આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. હલો,
હા, ફોટો મેકલી દીધો સાહેબ.
શું નામ તમારું?
એ મારું નામ જેઠાભાઈ મીઠાભાઈ મકવાણા.
હા હા, કોના માટે ફોટો મોકલ્યો છે?
એ બાબલા માટે.
શું નામ છે બાબલાનું?
બાબલાનું છે જગદીશભાઈ જેઠાભાઈ મકવાણા.
અને કયું ગામ કયું?
ફરિયાદકા.
હા,
ફરિયાદકા વર્તીની પાસે. હાલો.
હલો,
હા, બોલો બોલો.
તાલુકો કયો?
એ હા હા, તાલુકો જિલ્લો ભાવનગર ભાઈ.
ઠીક ઠીક, બરાબર. અને દીકરો કેટલી ઉંમર થઈ દીકરાની?
એ પાંત્રીસ વર્ષ જેવું છે સાહેબ.
પાંત્રીસ વર્ષ. લગ્ન થયા હતા અગાઉ?
ના ના, નથી થયા હજી.
કેમ આટલું બધું મોડું કર્યું?
એટલે એમાં સારું મોડું સારું મોડું ગોતવામાં એમના ટાઈમ વહી ગયો મારો બાપો.
અને દીકરો શું કામ કરે છે?
એ એ આ આપણે નવા ગામ એકરો સીલમાં કંપનીમાં કામ કરે છે અને સોળ સત્તર હજાર પગાર છે.
છે. હા હા હા, બરાબર બરાબર. બીજા કોણ કોણ, કેટલા બાળકો કેટલા તમારા?
હા હા,
હલો, હા, દીકરા કેટલા?
મારા દીકરા. હા બોલો. એ બે એક દીકરી, બે દીકરા.
એક દીકરા છે ને એક દીકરી. દીકરો બીજો મોટો છે કે નાનો છે?
હા, દીકરી મોટી હતી, એના લગ્ન કરી નાખ્યા સાહેબ.
અને દીકરો બીજો દીકરો છે?
બીજા બીજા દીકરાને કરી નાખ્યા, એક જ બાકી રહ્યો છે હવે.
એક એક બાકી રહ્યો છે, બરાબર. અને મકાન ઘરના છે કે ભાડે રહ્યો છો?
હા, એ ફરિયાદ કા છે અને અત્યારે અમે ફૂલસર રહેવા વહી આવ્યા છે. એ
ફૂલસર રહ્યો છે એમ ને?
હા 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 હા
ત્યાં પોતાના મકાન છે? હલો,
હા, બોલો બોલો.
પોતાના મકાન છે કે ભાડે રહ્યો છો?
એ અત્યારે અમે ભાડે રહેવી છે, નામ લખાયું પણ હવે કેદી મળે એનું કાંઈ નક્કી નથી.
છે. તમે શું કામ કરો છો?
અત્યારે હું પેલા છૂટી મજૂરી કરતો હતો.
હા હા,
હા, હું છૂટી મજૂરી કરતો હતો અને મારા બાબલો મોટો રહ્યો હીરા ગણતો હતો
હમ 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 હમ
અને નાનો નાનો રહ્યો એકરો શીલમાં જાય છે નવા ગામ.
ઠીક, બરાબર બરાબર. હા હા,
હા હા, અને ભાણેજ છે મૂંધવા બરવાળાનો.
બરાબર બરાબર. હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં. ફોટો મોક ફોટો મોકલી દીધો ને?
બરવાળા. હા, ફોટો મેકલ્યો બાપા.
આ નંબર ઉપરથી મોકલ્યો?
એટલે કેમ કીધું બાપા?
કયા નંબર ઉપરથી મોકલ્યો? આ નંબર ઉપરથી મોકલ્યો કે બીજા નંબરથી મોકલ્યો?
હા હા હા, એ આ નંબર ઉપરથી. હા,
ઠીક, હા, વાંધો નહીં, ભલે આપણે યુટ્યુબમાં મેલશું હો.
એ સારું લ્યો. આના વહેલા છતાં વહેલા છતાં પહેલા મને ફોન કરજો મારો બાપો.
હા, એ તો કોઈ મને ફોન આવશે તો હું ફોન કરીને, તમને ફોન આવે તમે ગોઠવાઈ જજો, બરાબર ને?
ના ના, એટલે મારે તમને વાત કરી પડે ને.
વાત કરજો, વાત કરજો, કોઈનો ફોન આવે તો. હા બસ, હા, ભલે ભલે ભલે, હા, એ હા, ભલે ભલે.
હા, એ હા એ હા એ હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.